ગુજરાત સાયન્સ સિટી ખાતે Council of Scientific and Industrial રિસર્ચના સહયોગથી વન વીક વન થીમ અભિયાન અંતર્ગત સીએલપી થીમ પર અઠ્યાવીસ સપ્ટેમ્બરે સમાપન સમારોહનું આયોજન કરવામાં આવ્યું. રસાયણ, લેધર અને પેટ્રોકેમિકલ્સ ક્ષેત્રોમાં થયેલા મહત્વપૂર્ણ વિકાસ, નવીન સંશોધનો અને સહયોગ અંગે ચર્ચાઓ કરવામાં આવી. ઉદ્યોગપતિઓ, ઉદ્યોગ સાહસિકો, CSIR પ્રયોગશાળાના સંચાલકો, શિક્ષણવિદો અને વિદ્યાર્થીઓ સહિત એકસો સાહીઠથી વધુ લોકો આ કાર્યક્રમમાં સહભાગી થયા હતા. કાર્યક્રમની શરૂઆતમાં હૈદરાબાદ સ્થિત CSIR આઈઆઈસીટીના ડાયરેક્ટર ડોક્ટર શ્રીનિવાસ રેડ્ડીએ સહભાગીઓને આવકારીને વન વીક વન થીમ અભિયાનની સંક્ષિપ્ત ઝાંખી રજૂ કરી હતી. પોતાના સંબોધનમાં તેમણે જુદી જુદી CSIR પ્રયોગશાળાઓ અને ગુજરાતના રાસાયણિક ઉદ્યોગો વચ્ચે સહયોગના મહત્વ પર ભાર આપ્યો તથા ભારતના રાસાયણિક કેન્દ્ર તરીકે ગુજરાતને મહત્વનું રાજ્ય ગણાવ્યું. CSIR સીએલઆરઆઈના ડાયરેક્ટર અને વન વીક વન થીમ અભિયાનના કેમિકલ્સ અને પેટ્રોકેમિકલ્સ થીમના ડાયરેક્ટર ડોક્ટર કે જે શ્રીરામે સીએલપી થીમ અંતર્ગત CSIR પ્રયોગશાળાઓ દ્વારા કરવામાં આવેલી મહત્વની પહેલ અંગે વાત કરી. તેમણે CSIR C L R I Chennai, C S I R C S M C R I Bhavnagar, C S I R I I C T Hyderabad, C S I R I I P Dehradun, C S I R N C L Pune અને CSIR એનઈઆઈએસટી જોરહાટના મહત્વપૂર્ણ યોગદાન વિશે જણાવ્યું. પેટ્રોકેમિકલ્સ ટેકનોલોજી, લેધર પ્રોસેસિંગ, મીઠાનું ઉત્પાદન અને મરીન કેમિકલ્સ તથા વૈકલ્પિક ઇંધણમાં નવીન સંશોધનો પર તથા અમદાવાદમાં અને ગુજરાતમાં જુદા જુદા ઉદ્યોગો સાથે CSIR પ્રયોગશાળાઓની સહભાગિતા પર ભાર મૂક્યો. આ પ્રસંગે ઉપસ્થિત રહેલા ગુજરાતના વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગના ડેપ્યુટી સેક્રેટરી શ્રી સુબોધ જોશીએ સંબોધન કરતા ખેડૂતો અને પૃથ્વી બંનેના લાભ માટે વૈજ્ઞાનિક કાર્યની મહત્વપૂર્ણ ભૂમિકા અંગે વાત કરી. ગુજરાતમાં રાસાયણિક ઉદ્યોગોની વર્તમાન સ્થિતિ અને ભારતની અર્થવ્યવસ્થામાં તેના મહત્વપૂર્ણ યોગદાન પર તેમણે પ્રકાશ પાડ્યો. રાસાયણિક ક્ષેત્રોને આગળ વધારવામાં CSIR પ્રયોગશાળાઓના પ્રયાસોની પ્રશંસા કરીને તેમણે ઔદ્યોગિક ઉત્પાદનો તથા પ્રક્રિયાઓની ગુણવત્તા વધારવામાં તેની મહત્વપૂર્ણ ભૂમિકાનો પણ ઉલ્લેખ કર્યો. દુનિયાના પ્રમુખ રસાયણ ઉત્પાદક તરીકે ભારતને ઉભરવામાં મદદ કરવા સહયોગના મહત્વ પર તેમણે
આજે જે વન વીક વન થીમ અંતર્ગત આપણે CSIR જે છે એની જે સીએલપી એટલે કે કેમિકલ, લેધર અને પેટ્રોકેમિકલ જેટલી બી લેબ્સ છે, જેમાં આઈઆઈસીટી, એનસીએલ પુણે, સીએસએમસીઆરઆઈ સોલ્ટ આપણું ભાવનગર, એ સિવાય ઘણી બધી છે. એ બધી જોડે આપણે કોલાબરેશન કરીને આજે જે પ્રોગ્રામ કર્યો છે એ ગુજરાતના ઇન્ડસ્ટ્રીયલ ગ્રોથ એન્જિન માટે બહુ જ મહત્ત્વનો છે, કારણ કે ગુજરાતમાં આપણે જોઈએ તો કેમિકલ ઇન્ડસ્ટ્રી બહુ જ બધી છે. ફાર્મા ઇન્ડસ્ટ્રી લઈ લો, ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી લઈ લો, ડાઇઝ ઇન્ડસ્ટ્રી લઈ લઈએ, બેઝિક કેમિકલ્સ લઈ લઈએ, પેટ્રોકેમિકલ્સ લઈ લઈએ, બધી જ ટાઈપની ઇન્ડસ્ટ્રી આપણી ગુજરાતમાં છે. અને અત્યારે એમાં નવા નવા ટેકનોલોજીનો કેવી રીતના ઉપયોગ કરી શકાય, તો એ CSIR ઘણું રિસર્ચ કરી રહી છે, તો એ રિસર્ચ ઇન્ડસ્ટ્રી સુધી પહોંચે. અને એ સાથે અમે અહીંયા વિદ્યાર્થીઓને પણ બોલાયા છે જે કેમિસ્ટ્રીમાં, કેમિકલ ટેકનોલોજીમાં સ્ટડી કરી રહ્યા છે, તો એ લોકોને બી ભાવિમાં એન્ટરપ્રિનર બનવું હોય કે એમને ભાવિમાં કોઈ પણ જોબ કરવી હોય તો કોઈ સ્કિલ કઈ શીખવી પડશે અને એ નવી ટેકનોલોજી કઈ રીતના એસ્ટાબ્લિશ કરીશું કે જેથી આપણે આખા આપણે કહીએ ને ગ્લોબલી એને કેવી રીતના એક એક્સેપ્ટ થઈ શકે અને આપણે ઇન્ડસ્ટ્રીને જે industry point four point O કહીએ છીએ એના પ્રમાણે એ લોકોને સ્કિલ ડેવલપ કરી શકીએ, એના માટે આયોજન કરવામાં આવેલું છે. અને આ આયોજનથી આપણે જે પહેલી જ વાર બધી જ કેમિકલને લગતી ઇન્ડસ્ટ્રીને જે સીએસઆઈઆરની લેબ છે એમને આપણે એક રૂફમાં લઈ આવ્યા છે. એટલે બધાના જ જેટલા બી એક્સપર્ટ્સ અહીંયા આવેલા છે આજે એમના પ્રેઝન્ટેશન્સ છે અને સમજાવશે કે આઈઆઈસીટી શું કરે છે, એનસીએલ શું કરે છે, સીએસએમ સીઆરઆઈ શું કરે છે, આઈઆઈપી જે પેટ્રોકેમિકલ્સની ઇન્ડસ્ટ્રી છે એ શું કરે છે, આ બધીની માહિતી મળશે અને એ લોકોના અત્યારના લેટેસ્ટ ટેકનોલોજી ડેવલપમેન્ટ અને એને ટેકનોલોજી ટ્રાન્સફર બી ઇન્ડસ્ટ્રીમાં કરવું હોય તો ઇન્ડસ્ટ્રી જોડે બી ટુ બી પણ રાખેલું છે, એમનું એક્ઝિબિશન પણ આપણે રાખેલું છે. એટલે એક પ્રયત્ન એવો છે કે આ શરૂઆત છે કે આ શરૂઆતથી એક કનેક્શન જોડાશે જે એમાં એકેડેમિયા, ઇન્ડસ્ટ્રી અને જે રિસર્ચર્સ છે, જે સાયન્ટિસ્ટ છે, એ બધા ભેગા થઈને આપણા ડેફિનેટલી ગુજરાતના અને એટલીસ્ટ આપણા ભારતના એક ગ્રોથ માટે કામ કરી શકે છે.